હવે વાત કરવી છે ગુજરાતના સૌથી યુવા નાયબ મુખ્યમંત્રીની, જેના ફેન લાખો ગુજરાતીઓ છે. તેના કામથી કરોડો ગુજરાતી પ્રભાવિત છે. જેણે નાની ઉંમરથી રાજનીતિમાં ઝંપલાવ્યું અને આજે સૌ કોઈની કલ્પનાથી દૂર રાજ્યના નાયબ મુખ્યમંત્રી તરીકે શપથ ગ્રહણ કર્યા. વાત હર્ષ સંઘવીની છે. ત્યારે આવો આજે તેમના રાજકીય જીવન વિશેની કેટલીક વાતો આપને જણાવીએ.
હું હર્ષ રમેશકુમાર સંઘવી ગુજરાત રાજ્યના નાયબ મુખ્યમંત્રી તરીકેના
મારા કર્તવ્યો
મારા કર્તવ્યો
શ્રદ્ધાપૂર્વક અને અંતઃકરણપૂર્વક બજાવીશ.
શ્રદ્ધાપૂર્વક અને અંતઃકરણપૂર્વક બજાવીશ.
આ છે ગુજરાતના છઠ્ઠા અને સૌથી યુવા નાયબ મુખ્યમંત્રી. 4 વર્ષ પછી ગુજરાત સરકારમાં આ સ્થાન કોઈને મળ્યું છે. જ્યારે સ્વર્ણિમ સંકુલમાંથી ગૃહ રાજ્યમંત્રીનો વિભાગ ખાલી થયો અને હર્ષ સંઘવીએ પોતાનો બંગલો છોડ્યો, ત્યારે સૌ કોઈ હેરાન હતા કે હર્ષ સંઘવીને મંત્રીમંડળમાં સ્થાન મળશે કે નહીં. પરંતુ નાયબ મુખ્યમંત્રીના શપથ લેતા જ સૌ કોઈ ચોંકી ગયા અને તાલીઓના ગડગડાટ સાથે નવા નાયબ મુખ્યમંત્રીનું અભિવાદન કર્યું. બીજી તરફ સુરતમાં પણ જાણે ઉમંગનો માહોલ છવાયો. સુરતીઓ થનગની ઉઠ્યા, ફટાકડા ફોડ્યા, ઢોલના તાલે ગરબા કર્યા. ખુશીની પળોનો આનંદ ઉઠાવતા એકબીજાને મીઠાઈ ખવડાવી ખુશી વ્યક્ત કરી.
કારણ કે હર્ષભાઈ મજૂરાના મિત્ર છે અને એક એક નાના કાર્યકર્તાના ઘરે જાય છે, સુખ દુઃખમાં હંમેશા સાથે આવે છે. અને તમે જોઈ રહ્યા છો કે મોટી સંખ્યામાં ભાઈ બહેનો અહીંયા જોડી રહ્યા છે અને એમના માટે ખૂબ રહે છે કે ખૂબ પ્રગતિ કરે. અમારા માટે તો દિવાળી જેવો માહોલ આજથી શરૂ થઈ ગયો છે. આજે અગિયારસના દિવસે આનાથી સારું કામ કોઈ હોઈ જ નહીં શકે.
હર્ષ સંઘવીને અત્યાર સુધી લોકો ગૃહ રાજ્યમંત્રી તરીકે જાણતા હતા, પરંતુ હવે નાયબ મુખ્યમંત્રીના રૂપમાં જોશે. જો કે અહીં સુધીની સફર ખૂબ લાંબી રહી છે. નાયબ મુખ્યમંત્રીની રાજકીય સફર અંગે વાત કરીએ તો માત્ર 15 વર્ષની વયે રાજકારણમાં જોડાયા હતા. ભાજપની યુવા પાંખથી રાજકીય સફરની શરૂઆત કરી. 2011માં યુવા મોરચાના પ્રદેશ ઉપપ્રમુખની જવાબદારી નિભાવી. 2013માં રાષ્ટ્રીય યુવા મોરચાના મહામંત્રી બન્યા હતા. 2014માં યુવા મોરચાના રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ રહ્યા.
2012માં માત્ર 27 વર્ષની ઉંમરે મજુરાથી ધારાસભ્ય બન્યા. સતત 3 ટર્મથી મજુરા બેઠક પર હર્ષ સંઘવીનો દબદબો છે. સૌથી મહત્વની વાત એ છે કે વર્ષ 2014માં જ્યારે પ્રધાનમંત્રી મોદી વારાણસીથી ચૂંટણી લડ્યા ત્યારે હર્ષ સંઘવીએ મહત્વની ભૂમિકા ભજવી હતી અને એ જ સમયથી ચર્ચામાં આવેલ હર્ષ સંઘવી પીએમ મોદી અને અમિત શાહના પ્રિય બની ગયા હતા. હર્ષ સંઘવી દર વર્ષે રોજગાર મેળાનું આયોજન કરે છે અને આ જ કારણ છે કે તેમને યુવાનોમાં ખૂબ લોકપ્રિયતા મળી છે. તો યુવા ગૃહ રાજ્યમંત્રી તરીકે પણ તેમણે ખૂબ સારી કામગીરી કરી, જેનાથી યુવાનોમાં તેમની એક અનોખી છાપ ઊભી થઈ છે. આમ હર્ષ સંઘવી એક યુવા કાર્યકરથી આજે નાયબ મુખ્યમંત્રી સુધી પહોંચી ગયા છે અને આ પાછળ તેમની પાર્ટી અને પ્રજા પ્રત્યેની નિષ્ઠા જવાબદાર છે. કેમેરામેન દેવેશ સોલંકી સાથે ધ્રુવ સોમપુરા, VTV news, Surat.